Jagruti રસોઈમાં તમારું સ્વાગત છે. આજે મારા બા મારા માટે સુખડી બનાવવાના. બા, મને સુખડી બનાવી દો ને.
પણ સુખડી તારે તો ગૌરી વ્રત છે ને, એટલે એવી સુખડી ન ખવાય.
મને ફરાળી સુખડી બનાવી દો.
હા, ફરાળી બનાવી દો બેટા. હવે બેબી માટે ફરાળી સુખડી બનાવું છું અને એમાં છે આ ગુંદર તળવા માટે ઘી, અને એમાં મેં માપ જ લીધું છે બધા એનું. જો આ વાટકેથી મેં માપ લીધું છે. આ એક વાટકી લીધું છે સિંગદાણા, એક વાટકી ટોપરું, એક વાટકી એટલે એક વાટકીથી થોડુંક ઓછું એવું, એટલી એક વાટકીથી ઓછી ખજૂર અને થોડોક ગોળ. ખજૂર ગળી છે એટલે ગોળ થોડોક લીધો છે ને આ ઘી. હવે આને છે ને સિંગદાણા મેં શેકીને ફોતરી કાઢી નાખીશ. હવે એને હું ક્રશ કરી નાખું. આપણે હાવ ક્રશ કરી નાખવાના, આપણે લોટ કરવી એવો જ તે. અને અત્યારે આ ટોપરું તે ખમણેલું છે, પણ તોય હું હજી થોડુંક ક્રશ કરી નાખું એટલે લોટ થઈ જાય થોડોક વધારે. ટોપરું ક્રશ થઈ ગયું છે. હવે આમાં મેં ખજૂરને ઠળિયા કાઢી નાખ્યા છે ને, ખજૂરને હું થોડીક ક્રશ કરી નાખું. ખજૂર આપણી હાવ ક્રશ થઈ ગઈ છે ઓલામાં એકદમ. જગાવું છું અને લોહી મૂકી દઉં. અને આમાં આપણે કાંઈ લોટ છે ને એટલે કાંઈ ઘીની બહુ જરૂર ન પડે, ઝાઝું ઘી ન જોઈ. ફાસ્ટ ગેસ રાખું, થોડી વાર ઘી ઉગળી જાય પછી આ ગુંદર એટલો 2 ચમચી ગુંદર છે એ તળી નાખું. હવે ગુંદર નાખીને તળી નાખું. ઘી આવી ગયું છે, ગેસ થોડોક ધીમો કરી નાખું. ઘી ગરમ થઈ ગયું છે ને, હું આમાં સિંગદાણા નાખું. હવે આ ટોપરું નાખી દઉં. છે ને આમાં ખજૂર નાખી દઉં ક્રશ કરેલી, અને થોડુંક હજી ઘી નાખી દઉં. ખજૂર નાખી દીધી છે. હવે થોડોક ગોળ નાખી દઉં. ખજૂર નાખીશ એટલે ગોળ થોડોક જ નાખીશ, ગોળ થઈ જશે. ને આ ગુંદર પછી નાખું, પહેલાં ગોળ કરી નાખું.
આ ગુંદર નાખી દઉં, તરત ઉતારી લઉં છું, ગેસ બંધ કરી દઉં છું. આ તો ગોળ છે ને વધારે ગરમ થઈ જાય તો તણાઈ જાય પાછી સુખડી. આ ડીશમાં કાઢી લઉં સુખડીને. હવે આપણી આ સુખડી તૈયાર છે. હું આને બટકા પાડી નાખું. હજી ઠરી નથી બહુ, હમણાં ઠરી જશે. અને આમાં એક એક બદામ મૂકી દઉં. ફરાળી સુખડી બહુ સરસ લાગે, આ તૈયાર જ છે. બેબી ખાશે, એને બહુ ભાવે સુખડી ફરાળી. ઘણીવાર અમે અગિયારસના દિવસે કરવી છે. ઉપર ટોપરું નાખ્યું થોડુંક હમણાં થોડું.
સુખડી પહેલાં તૈયાર છે. મારા બાએ મારી માટે બનાવી. લાઈક, વિડીયોને લાઈક કરજો, શેર કરજો.